નમસ્કાર દર્શક મિત્રો, આજે નવા બ્લોકની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વહાલા દર્શક મિત્રો, આ પ્રવીણ કાકા છે, આ આદિવાસી ભાઈ છે. વહાલા દર્શક મિત્રો, આ એક વૈદ છે. આપ સૌ તમે બધા કદાચ ઓળખતા પણ હશો. આ આયુર્વેદિક દ્વારા ઈલાજ કરે છે. વહાલા દર્શક મિત્રો, આપ તમે વિડીયોમાં જોઈ શકો છો. કાકા, આપનું શુભ નામ જણાવશો?
પ્રવીણભાઈ પ્રવીણભાઈ ઠાકોર, કાકડવા ડુંગરી ફળિયું.
કાકડવા, પ્રવીણભાઈ ઠાકોરભાઈ ચૌધરી, એ ડુંગરી ફળિયું કાકડવા.
હા.
તો આપણે ત્યાં તમે કઈ કઈ દવાનો ઈલાજ કરો છો?
પથરીની છે, રાતવાની છે, ગૌરવ નીકળીની છે, દમની છે, કોમરાની, તાવની.
વેરી હા. વહાલા દર્શક મિત્રો, અહીં તદ્દન દેશી પદ્ધતિ જડીમૂળથી જે અહીંયા પ્રવીણભાઈને ત્યાં દવા ઈલાજ કરવામાં આવે છે. વહાલા દર્શક મિત્રો, આજે આયુર્વેદ ઘણું બધું આપણને મહત્ત્વ આપે છે. માત્ર ને માત્ર જડીબુટ્ટીથી જ અહીં ઈલાજ કરવામાં આવે છે. તમારે અહીં આવવું હોય તો મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર લખેલો છે પ્રવીણ કાકાનો, ફોન કરીને આવવાનું. અને ખાસ તાવના ખૂબ સ્પેશિયાલિસ્ટ છે. એમણે કોરોના સમયગાળાની અંદર પણ કોરોનાના પેશન્ટને પણ દાદાએ સારા કર્યા છે.
આ દાદાને સપોર્ટ કરજો, અહીં આવજો, વિડીયો મારફતે જોઈને તમે અહીંયા ખાસ પધારજો અને ફોન કરીને અવશ્ય આવજો. ખૂબ ખૂબ આભાર. નવા મિત્રો હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય આદિવાસી, જય જોહાર.